ચક્કાજામ કર્યું હોય, કેટલા સમયથી ચક્કાજામ કર્યું અને સાહેબ આવ્યો, શું બાય થઈ દીધી?
ભાઈ, આ પંચાસર રોડના રહીશો છે. પંચાસર રોડના રહીશો દ્વારા અવારનવાર માગણી કરવામાં આવી હતી કે ભાઈ, અમારો રોડ અહીંયા નીચો થઈ ગયો છે, કેડ સુધીના પાણી ભરાય છે, થાંભલા નાખ્યા હોય તો ક્યાંય લાઇટું નાખેલી નથી, મહિલાઓ છોકરાઓને તેડવા માટે જતા હોય તો અહીંયા કાચો રોડ છે, એની ઉપર મેટલિંગ કરવા માટેની રજૂઆતો કરેલી છે. આવી અસંખ્ય રજૂઆતો થઈ છે, છતાં પણ કોઈ રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવ્યું નથી. એટલા માટે થઈને સ્વૈચ્છિક આજે પંચાસર રોડ ઉપર આવેલી દરેક સોસાયટીના રહીશો દ્વારા આજે હાઈવે ચક્કાજામ, પહેલાં તો એ લોકોએ સ્થાનિક સોસાયટીવાળો રોડ ચક્કાજામ કર્યો હતો, પણ કોઈ રિઝલ્ટ આ લોકો દ્વારા આપવામાં આવ્યું નહોતું, કારણ કે આ તો નિંભાર તંત્ર છે, આને તો ઢોલ લઈને વગાડીને જાવ તોય જાગતું નથી એવું તંત્ર છે. એટલા માટે થઈને પછી છેલ્લે અહીંના જે રહીશો છે એ મેઇન હાઈવે ઉપર ઉતર્યા છે અને હાઈવે ઉપર ઉતર્યા પછી એ લોકોની માગણી એવી છે કે લેખિતની અંદર તમે કોઈ જવાબદારી આપો. પણ જો આ કર્મચારીઓ અથવા તો અહીંના ચૂંટાયેલા નેતાને કામ જો કરવા જ હોય તો લેખિતમાં આપવામાં વાંધો શું છે? ભાઈ, એને કામ કરવા છે, લાઇટું નખાવી દેવી છે, રોડના પાણીના નિકાલ કરી દેવા છે, તો કોરા કાગળિયામાં લેખિતમાં આપવા માટે આટલા બધા બીવે છે શું કામ? રહીશોની માગણી એટલી છે કે એક વખત તમે લેખિતની અંદર આપી દો, કામ બે દી પછી ચાલુ થશે તો હાલશે, પણ લેખિતની અંદર પણ આપવા માટે કોઈ જવાબદાર અધિકારીઓ બંધાતા નથી. બરાબર છે.
સાહેબ આવ્યા હતા, સાહેબ આવ્યા હતા, શું બાય થઈ દીધી?
સાહેબ આવ્યા, સાહેબે પહેલા તો એવું કીધું કે ટેન્ડર મૂક્યું છે ને ઓલું મૂક્યું છે ને પેલું મૂક્યું છે ને બે મહિના થાય ત્રણ મહિના. ભાઈ, એવું થોડુંક ચાલે? બે મહિના થાય. લાવો સાહેબને મેં કીધું દરેક થાંભલે બરોબર રોડ ઉપર વાયર દોડાવી દો અને થાંભલે લાઇટું નાખી દો. મારા ઘરના પૈસા લાઇટું પચાસ હજારનો ખર્ચો હોય ખાલી લાઇટું નાખવાનો, લાઇટું આવે પછી અને પાંચસો રૂપિયાની લાઇટ આવે એલઈડી, ખર્ચો શું થાય? પણ આ કોઈને કામ કરવું નથી. આનો ધ્યેય હેતુ ભટકાવી દેવાનો, પ્રજાને ભટકાવવા માટેનો હેતુ છે. બરાબર. સાહેબે પછી છેલ્લે હતા દબાવમાં આવીને એવું કીધું કે દસ દીમાં કરી દેવું, તો બે મહિનાનું કામ દસ દીમાં થતું હોય તો આ લોકોને ત્રણ મહિનાથી આ પાંચ મહિનાથી રજૂઆત કરે છે, પાંચ મહિનામાં સમય નથી આ કોઈને કામ કરવા માટેનો. એટલે સ્થાનિકોનું કહેવાનું એવું છે કે આ લેખિતની અંદર બાંયધારી આપો અને કાં અત્યારે તાત્કાલિક કામ ચાલુ કરો, તો જ અહીંથી આ રોડ ખુલ્લો કરવામાં આવશે.
મારું નામ અલ્પાબેન કિરણભાઈ બોરીચા, પંચાસર રોડ રાજનગરમાં હું રહું છું. અને આ કેટલા વા- છ મહિના થયા રોડ બન્યો છે એને, એમાં હજી અત્યારે ખાડા જોઈ જાઓ એકવાર. હાલો અહીંયા સાહેબને કે તમે એકવાર અહીંયા ચક્કર મારો અમારા રોડ ઉપર, કેવો રોડ છે. છોકરાઓને બીજા સ્કૂલે મૂકવા જાય તો પડવાનું, પછી હાથ પગ ભાંગે તમે દવા કરાવવા આવશો? અને પછી મત જોઈ તો પૈકે લાગો બધાયને. અને અત્યારે કેમ નથી આવતા?
આ સમસ્યા કેટલા ટાઈમથી છે ને શું કહેશો તમે?
આ અમારે છ છ મહિના થયા હજી રોડ રોડ બન્યો ને છ મહિના થયા. છ મહિનામાં તો ભૂકંપ ખાડા થઈ ગયા. અને બધા
અત્યારે તો ઈંચ વરસાદ આવે ને કાં તો ખાવ નથી ભરાય.
એટલે બધાને સાહેબોને કહીજો, અહીંયા આવે એક ચક્કર મારીએ ત્યાં લગી અહીંથી ઊભું થવા નથી થતું બધાને.
ગટર અમારે ભરાય એનું.
હા.
ભાઈ ભડસુંબિયા, પ્રમુખ પ્રમુખ સ્વામી નગર કાયવ્યુ. અમારી તકલીફ છે, આ નવો રોડ બન્યા પછી ગાંઠની હેરાન થાય અને પાણીનો કોઈ જાતનો નિકાલ નથી. સફાઈ નામે મીંડું છે. કચરા તમે જાઓ પંચાસર રોડ ઉપર નાકામાં મોટરસાઇકલ હાલે એમ નથી, કોઈ નથી નીકળતા, નથી દેખતું. કચરા એટલા રોજે રોજ કચરા એટલા ભરાય છે, રોજે રોજ કચરા છે. બાબા એક્સપોર્ટમાં કેટલું પાણી ભરાય છે. એક દી ખરે સાહેબ આવ્યા હતા, રૂબરૂ જોઈ ગયા છે, તેથી એક દિવસ પાણીનો નિકાલ કરી ગયા, પછી કાયમી નહીં, કાયમી ધોરણે આ વસ્તુનો નિકાલ થવો જોઈએ. કોઈ પ્રશ્ન આના કરતાં નગરપાલિકા સારી હતી, હવે મહાનગરપાલિકા થઈ, ગઈઠના ઉલમાંથી ચૂલમાં પડ્યા છે.